ખરેખર મિત્રો, આ ભિખારી જોડે આટલા બધા પૈસા હશે એ કોઈએ વિચાર્યું પણ નહીં હોય. આ જાણીને તમે બધા પણ ચોંકી જશો કે એક ભિખારી પોતાના શરીર ઉપર આટલા બધા સિક્કાનો વજન લઈને ફરે છે, આટલી બધી નોટો અને આટલા બધા પૈસા લઈને પોતાના શરીર ઉપર ફરી રહ્યો છે. આ વિડીયો જોઈને તમે પણ ચોંકી જશો. અત્યારે હાલ મિત્રો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમે બધા પોપટભાઈને તો જાણતા જ હશો, જે કોઈ પણ રોડ રસ્તા ઉપર ભિખારી હોય કે ઓછી બુદ્ધિનો માણસ હોય એને પકડીને એમનું રેસ્ક્યુ કરીને એમને સારવાર કરતા હોય છે, નવડાવતા હોય છે અને નવા કપડાં પહેરાવીને અને તેને રહેવા માટે સુવિધા આપતા હોય છે. એવામાં જ મિત્રો અત્યારે હાલ એમને એક ભિખારીનું રેસ્ક્યુ કર્યું ત્યારે એમને એવું તો લાગ્યું નહોતું કે એમને એવી કંઈ ખબર પણ નથી કે આ ભિખારી જોડે આટલા બધા પૈસા નીકળશે. અને ખરેખર જે એમને જોયું છે ને એ પણ ચોંકી ગયા હતા. મિત્રો તમે વિચાર કરો કે પંદર કિલોથી પણ વધારે વજન આ ભાઈના શરીરમાં હતો, એ પણ મિત્રો સિક્કાનો. તમે વિચારો કે પૈસા આ ભાઈએ એટલા બધા ક્યાંથી ભેગા કર્યા હશે, ક્યારના આ ભાઈ સાચવીને રાખ્યા હશે. આ ભાઈના શરીરમાં કોઈ પણ જગ્યાએ કપડાં ફાડો કે કપડાં નીકાળો તો પૈસા જ નીકળે, બીજું કંઈ નીકળે જ નહીં. મિત્રો ઘણા બધા સિક્કા નીકળ્યા, ઘણી બધી નોટો નીકળી. આ જોઈને ઘણા બધા લોકો ચોંકી ગયા છે કે તમે વિચાર કરો કે એક રોડ રસ્તા ઉપર જે માણસ ફરી રહ્યો છે એના શરીરમાં આટલા બધા પૈસા આવ્યા ક્યાંથી, આ ભાઈએ કેવી રીતે ભેગા કર્યા હશે. મિત્રો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ ભાઈએ ચોરી કરી હશે, પણ મિત્રો એવું નથી. આ ભાઈએ ક્યારના અને ઘણા બધા જૂના એવા પણ આ સિક્કા આ ભાઈ જોડેથી મળી આવ્યા છે, બહુ જૂના છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ ફેક વિડીયો છે, પણ મિત્રો આ ફેક વિડીયો નથી, આ રિયલ વિડીયો છે. આ ભાઈ જોડેથી જે પૈસા મળ્યા છે એ પણ ઘણા બધા સાચા છે અને ઘણા બધા એવા જૂના સિક્કા છે અને ઘણી બધી નોટો મળી છે. આ ભાઈ વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. અને આનો જો તમારે ફૂલ વિડીયો જોવો હોય તો પોપટભાઈની યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે, તમે એમાં જઈને જોઈ શકો છો.